અમને શિક્ષક આપો. પ્રવેશોત્સવ જ્યારે બાળકોનો થાય ત્યારે એક સવાલ જે સરકારના નામે અમે લઈને આવ્યા છીએ કે સરકાર શિક્ષકોનો પ્રવેશોત્સવ ક્યારે કરશો? કે સરકાર શિક્ષણને કેટલી ગંભીરતાથી લઈ રહી છે એનો જવાબ તમને અહીંયા મળે. તો એકથી આઠની શાળામાં તમે એક જ શિક્ષક છો
અત્યારે હું ગૃહ આચાર્ય હું છું અને શિક્ષકમાં એવું છું. એક ભાઈ જ્ઞાન સહાયક છે, એક બેન કપાત રજા પર છે.
અને ક્યાંના છો?
હું આમ રાધનપુર, પાટણ જિલ્લાનો, રાધનપુર તાલુકો.
તો રાધનપુરથી જ્ઞાન સહાયક માટે અહીંયા આવ્યા છો?
અહીંયા આવ્યા. જ્ઞાન સાહેબને બેન પગાર તો કરતા નહીં ટાઈમસર.
હા, તો હજી નથી આ વખત.
હજુ વેકેશન પહેલાંનો પગાર હજુ નથી થયો બેન.
કેમ કે શિક્ષક વગર તો હું પણ શું કરું? અત્યારે ઓફિસ સંભાળું, છોકરા સંભાળું, બધી પ્રશ્ન તો મને છે ઘણા.
તો શું બનવાનું છે આસિફ મોટા થઈને?
કલેક્ટર.
કલેક્ટર. અરે વાહ, કલેક્ટર બેઠો છે અહીંયા ભવિષ્યનો. ક્લાસ હમ
બસો ત્રીસની સંખ્યા છે અને સાતનું મહેકમ છે.
સાતમું મહેકમ છે અને એકથી ચાલી રહ્યું છે.
હો.
શિક્ષક જ નથી, એંશી ટકા જગ્યાઓ ખાલી છે, કેમનું ભણશે ગુજરાત?
અમારી દીકરીઓ એસએસસી પાસ થઈ છે. હવે ઉચ્ચતર શિક્ષણની વાત જ્યારે આવે તો ઉચ્ચતર માધ્યમિકની અહીં બાવીસ કિલોમીટરે એકમાત્ર ખાવડા ખાતે હાઈસ્કૂલ આવેલ છે, ગવર્મેન્ટની એકમાત્ર. અહીંયા કોઈ એસટીની સુવિધા નથી, કોઈ ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા નથી.
ત્યારે ગુજરાત બેટી બચાવોમાં જેટલું કામ કરી રહ્યું છે, કચ્છ શું કામ એમાંથી બાકાત છે? શું કામ કચ્છને આટલી બધી સમસ્યાઓ નડી રહી છે ભણાવવામાં? આ પ્રશ્નો ખૂબ બધા શેષ છે.
અત્યારનો સમય અને જે જમાનો ચાલી રહ્યો છે, એટલે સત્તર વર્ષની દીકરીને આપણે બાવીસ કિલોમીટર મૂકવી તો કેવી રીતે મૂકીએ? અહીંનું ગરીબ વિદ્યાર્થીને ભણવું છે, એમને કલેક્ટર બનવું છે, એમને ડૉક્ટર બનવો છે, એમને એન્જિનિયર બનવો છે, પણ કેવી રીતે એમ ભણે? કારણ કે એને પ્રાથમિક પાયો જ એમનું મજબૂત નથી. પ્રાથમિક પાયો તો જ મજબૂત થઈ શકે જો એને શાળામાં મજબૂત શિક્ષણ મળે.
પણ આટલે દૂર આવ્યા પછી એટલું સમજાય છે કે અહીંયા કોઈકે તો આવવું પડશે, કેમ કે જો તમે નહીં આવો તો આ પરિસ્થિતિ બહુ બદલાશે નહીં.
સાચી વાત.
એક વિસ્તાર છે, બાળકો છે, બાળકોની આકાંક્ષા છે, ભણવાનો સપના છે, પણ શિક્ષક નથી. પ્રવેશોત્સવ જ્યારે બાળકોનો થાય ત્યારે એક સવાલ જે સરકારના નામે અમે લઈને આવ્યા છીએ કે સરકાર શિક્ષકોનો પ્રવેશોત્સવ ક્યારે કરશો? તુગા ગ્રુપ પ્રાથમિક શાળામાં હું છું અને સૌથી પહેલાં આપણે બાળકોની મોજ જોઈએ, અખંડ મોજ જોઈએ એમની.
જુઓ, આવો, તમને અહીંયા કચ્છ દેખાશે. હેલો, કેમ છો? મજામાં? શું નામ તારું?
તબસ્સુમ.
તબસ્સુમ. કયા ધોરણમાં છે?
બીજામાં.
બીજામાં. તું શું નામ?
ફેરે.
હા, અપ્સરા.
અપ્સરા.
અપ્સરા, વાહ. કયા ધોરણમાં છે અપ્સરા? બાલવાટિકામાં. તો કયામાં છે?
બીજીમાં.
બીજીમાં. પછી તમે બધા કયામાં છો?
બીજીમાં.
બીજીમાં. આ બધા બાળકો છે. અહીંયા પણ બીજો એક ક્લાસ ચાલી રહ્યો છે. નમસ્તે.
નમસ્તે.
એક સાથે બોલો બધા, નમસ્તે. કેમ છો? આ કયા ધોરણનો ક્લાસ ચાલે છે?
આમાં બેન બાલવાટિકા, પેલું, બીજું અને ત્રીજું, ચોથું, ચાર ધોરણ.
એક મિનિટ, બાલવાટિકા પહેલું, બીજું, ત્રીજું, ચોથું, અને બધું તમે જ ભણાવો છો?
હા, ચાર. હા હા, જ્ઞાન સહાયક.
જ્ઞાન સહાયક છો? ઓહો, અચ્છા. અને ક્યાંના છો?
હું આમ રાધનપુર, પાટણ જિલ્લાનો, રાધનપુર તાલુકો.
તો રાધનપુરથી જ્ઞાન સહાયક માટે અહીંયા આવ્યા છો?
અહીંયા અહીંયા.
અચ્છા. અને ભરતી તો થઈ નથી?
ના, ભરતી થઈ નથી.
ક્યાંક તો નામ આવ્યું હશે તમારું, તમે ભર્યું છે?
હે ના, મેં નહીં ભર્યું, કેમ કે ઉંમર વધી ગઈ બેન.
નથી ભર્યું?
પહેલાં શું બે મહિના મારે વધી ગયા એટલે
હા, અને આ ભરતી લબડાવી રાખી હતી એટલે આવી નહીં એ.
હા, લબડાવી રાખી હતી. હા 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 અને એમાં પાછા જ્ઞાન સહાયકને બેન પગાર તો કરતા નહીં ટાઈમસર.
આવું તો બહુ બધા સાથે થયું છે. હા, એ તો હજી નથી આવતા.
હજુ વેકે વેકેશન પહેલાંનો પગાર હજુ નથી થયો બેન.
હો.
આ ન્યૂઝમાં આપીએ ત્યારે પગાર કરે.
હમ દરેકની પોત પોતાની પીડા છે. કચ્છની પીડા બહુ જ અલગ છે અને એ એ છે કે આ બાળકો અહીંયા આ બાજુ આ બાજુ હું આ બાજુ જ જઈ રહી છું, બાળકોની વચ્ચે જ. તો આ બધા બાળકો છે એ એ ભણવાના સપના સાથે આવ્યા છે. અહીંયા એમની ઈચ્છા છે કે એ કશુંક કરીને બતાવે. સમા સમાજના બાળકો અહીંયા સૌથી વધારે છે અને આ સમા સમાજમાંથી, આ આખા સમાજમાંથી પહેલાં શિક્ષક જો કોઈ મળ્યા હોય તો એ આ ગામમાંથી મળ્યા, આ ગામની શાળામાંથી મળ્યા, જે તે સમયે એમને રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો. અને એક માણસ ભણીને આગળ વધે તો આખા ગામમાં કેવી રીતે સપના રોપે એનું ઉદાહરણ આ ગામની પ્રાથમિક શાળા છે. પણ આ ચોથા ધોરણ સુધીના છોકરાઓ છે, પણ એમના ભાગમાં શિક્ષક જ નથી. જ્ઞાન સહાયક એક છે, એ બધાને એકસાથે ભણાવે છે અને આટલા બધા બાળકોને એકસાથે મેનેજ કેવી રીતે કરી શકાય એ સવાલ છે. એમની પોતાની તકલીફ છે, કેમ કે એમની પોતાની ભરતી ટલ્લે ચડીને એના પછી એમનો પગાર નથી થતો જ્ઞાન સહાયકમાં, એની પણ સમસ્યા છે. અને આ બધી સમસ્યાઓ તમે ભેગી કરો ત્યારે તમને સમજાય કે સરકાર શિક્ષણને કેટલી ગંભીરતાથી લઈ રહી છે. એનો જવાબ તમને અહીંયા મળે. મુખ્યમંત્રી છે એક ગાંધીનગરથી કચ્છ આવ્યા હતા. અહીંયાથી દસ કિલોમીટર દૂર એક શાળા છે, એમાં એમાં એ શિક્ષક નથી, એક જ શિક્ષકથી ચાલે છે. આ સ્કૂલ પણ એક શિક્ષકથી ચાલે છે. હવે ક્યાં જવાનું? ઉપર. અચ્છા, બહુ રસપ્રદ વાત એ છે કે સ્કૂલ છે, સ્કૂલમાં વર્ગખંડ છે, બેન્ચીસ છે, બાળકો એ છે, બાળકોની આંખોમાં સપના એ છે, બસ શિક્ષક નથી. નમસ્તે, આ કયા ધોરણનો ક્લાસ છે?
પાંચ છ સાત આઠ.
પાંચ છ સાત આઠ, એટલે ટોટલ તો એકથી આઠની શાળામાં તમે એક જ શિક્ષક છો?
અત્યારે હું ગ્રુપ આચાર્ય હું છું અને શિક્ષકમાં એવું છું. એક ભાઈ જ્ઞાન સહાયક છે, એક બેન કપાત રજા પર છે. છ થી આઠમાં એક બેન છે ને એ કપાત રજા પર છે.
અચ્છા, હા, અચ્છા અચ્છા.
ને
તમ તમે હા, આ બાજુ, હા, આપણે આ બાજુ, હા, બાળકોની વચ્ચે જઈને વાત કરી આવો. હા, તમે તમે ક્યાંના છો મૂળ?
હું અમરેલી.
અમરેલીના છો.
અમરેલી.
અને કેટલા વર્ષથી અહીંયા છો?
બસ દોઢ વર્ષ થયું આત્રે હમણાં.
અચ્છા, તો એની પહેલા હતા શિક્ષકો?
હા, એની પેલા હતા. હમ.
અચ્છા, પછી બધા બદલી.
એટલે અમારે એક બેન છે ને એ રાજીનામું હાલ હમણાં ભરતીમાં ગયા છે, નવી ભરતીમાં રાજીનામું મૂકીને ગયા.
તો આ એકથી આઠની શાળામાં તમે એક જ શિક્ષક અત્યારે?
હા, હાલ હું એક ને એક ભાઈ જ્ઞાન સહાયક, હમણાં રિન્યુ થયું એનું બે દિવસ થયા.
જ્ઞાન સહાયક. એટલે એ હા, એ મને ખ્યાલ છે, એ લોકોનું રિન્યુ નહોતું કર્યું ખાસા સમયથી વચ્ચે, પણ તોય ઘણા બધા લોકો છે કે જે પોતાની જાતે ઈચ્છાથી ભણાવતા હતા, કેમ કે બાળકોને છોડી કેમ ના દેવાના અધ વચ્ચેથી.
હા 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 હા
અને આ તમે પાંચથી આઠ ભણાવો છો અહીંયા?
પાંચ છ સાત આઠ.
અચ્છા, અને પગાર પણ કરવાનો? એટલે આ પગાર કેન્દ્રની શાળા, ગ્રુપ શાળાનું કામ.
હા, એ પણ કરવાનું, ગ્રુપ શાળાનું કામ એ કરવાનું. હા, બધું જ કામ કરવાનું. તેર બીજી પ્લસમાં બાર શાળા જે છે એને સંભાળવાની, મારી એક તેર શાળા સંભાળવાની, પછી બાળકોને સંભાળવાના, બધું કામ કરવાનું.
હમ અચ્છા, અને તમે અહીંયા આવ્યા છો એટલે થોડો પ્રશ્ન અટપટો છે, પણ એટલે પૂછી રહી છું, કેમ કે જનરલી કચ્છમાં બધા આવે છે પણ પછી ટકતા નથી, તો તમારી શું ઈચ્છા છે?
મારે તો બસ આ ભરતી થઈ જાય તો એમ કે મજા આવે, અહીં કામ કરવાની બહુ મજા છે.
હમ
ગામનો સપોર્ટ સારો, બાળકો વ્યવસ્થિત બધી રીતે, પણ એક શિક્ષકની જરૂર છે અહીંયા.
હા,
કેમ કે શિક્ષક વગર તો હું પણ શું કરું? અત્યારે ઓફિસ સંભાળું, છોકરા સંભાળું, બધી પ્રશ્ન તો મને છે ઘણા.
હમ
પણ એમ કે શિક્ષક હોય તો કોઈ પ્રશ્ન જ નથી અહીંયા.
હમ હમ
બાળકો ભણવા માટે તૈયાર છે, પણ શિક્ષક નથી તો.
બાળકોના સપના હશે ને, સરસ વાતો કરતા હશે ને?
હા, બાળકોના સપના તો બહુ જ છે. હોશિયાર.
સૌથી હોશિયાર કોણ છે તમારા ક્લાસમાં?
હે, એમ તો ટોપ પર આજે વિદ્યાર્થી નથી આવેલા, પણ બાકી આ બધા હોશિયાર જ છે.
તો અચ્છા,
આગળ આઠમા ધોરણવાળા છે છોકરા બધા, છોકરીઓ છે એ પણ હોશિયાર જ છે, એમ તો વાંચી લખી શકે છે.
બધા વાંચી લખી શકે છે?
હા, અમુક અમુક છે બાળકો, પણ અમુક મારા એ લખી શકે, વચાવો એટલે વાંચી શકે.
હા, અચ્છા, તો આ સ્થિતિ છે. શું નામ બેટા તારું?
આસિફ.
આસિફ. તારું?
અફઝલ.
હાફિઝ.
તો શું બનવાનું છે આસિફ મોટા થઈને?
કલેક્ટર.
કલેક્ટર. અરે વાહ, કલેક્ટર બેઠો છે અહીંયા ભવિષ્યનો. અને કેમ કલેક્ટર બનવું છે?
સપનું એક.
હા, સપનું છે.
સપનું.
અને આ સપનું કોણે આપ્યું? પહેલી વાર ક્યારે વિચાર આવ્યો આ?
સ્કૂલમાં આવ્યો ત્યારે.
સ્કૂલમાં આવ્યો ત્યારે. તમારે શું બનવાનું છે મોટા થઈને?
ડોક્ટર.
ડોક્ટર. અરે વાહ. અને તમારે?
ડૉક્ટર.
ડોક્ટર. ડોક્ટર કેમ બનવું છે?
ડૉક્ટર બધાની જાન બચાવવા માટે.
અરે વાહ.
તો બાળકોના સપનામાં બહુ ક્લેરિટી હોય છે, ટકતા નથી, સપના બદલાતા રહે છે મોટા થાય એ પ્રમાણે. પણ ડૉક્ટર ને કલેક્ટર જે સપના છે, મોટાભાગે સામાન્ય સપના ભારતીય પરિવારોમાં બાળકોમાં આવતા હોય છે, એ એકદમ સામાન્ય સપના આ બાળકોના પણ છે. પણ એ પૂરા થશે કે કેમ એ આંકડાઓ એટલા માટે મેચ નથી થતા કેમ કે ત્રેતાળીસ હજારની વસ્તી, અગિયાર હજાર જેટલા બાળકો દસમા ધોરણમાં જ્યારે પરીક્ષા આપવા જાય ત્યારે માંડ દોઢસો છોકરાઓ છે કે જે ક્લાસમાં બેઠેલા હોય છે. એક એક ક્લાસ આગળ વધતો જાય એમ એમ ખાલી થતા જાય, શિક્ષક જ નથી, એંશી ટકા જગ્યાઓ ખાલી છે. કેમનું ભણશે ગુજરાત? હા, કેટલાની અત્યારે ટોટલ બાળકો કેટલા છે ક્લાસમાં?
બસો ત્રીસની બસો ત્રીસની સંખ્યા છે અને સાતમું મહેકમ છે.
હમ સાતનું મહેકમ છે અને એકથી ચાલી રહ્યું છે.
યસ, હો હો, સાતમું મહેકમ છે.
ઓહો, એકથી આઠની શાળા છે એટલે સ્વાભાવિક રીતે સાતનું.
ને ગ્રુપ શાળા છે આ ગ્રુપ શાળા છે,
હા, ગ્રુપ શાળા એટલે ક્લેરિકલ જવાબદારીઓ પણ બહુ બધી હોય આમાં.
જવાબદારી એટલે અઢળક જવાબદારી કયો. કામ અહીંયા પહોંચ્યું કે અહીંયા, અહીંયા દોડીને અહીંયા, અહીંયા દોડીને અહીંયા, કેમ કે કામ રે બધું જ બધું જ એકલા
પેલા ફાઇલોના એ કામ ને બધા, ચૂંટણીમાં એ કામ ને બધા આખા ગામના કામ કરવાના.
કામ કરવાનું, ગામને સંભાળવાનું, પેટા શાળા સંભાળવાની, બધાના પ્રશ્ન સાંભળવાના. શિક્ષક નથી એટલે ગામના પ્રશ્ન તો મને આવવાના જ છે, કેમ કે પેટા શાળામાં શિક્ષક નથી, નહીંતર એવું ક્યાંથી?
પેટા શાળામાં એ નથી,
નહીં, પેટા શાળામાં મારે બે શાળા જીરો શિક્ષકની છે, બે શાળા જીરો શિક્ષકની છે.
એટલે બે શાળા એવી છે કે જ્યાં એક પણ શિક્ષક નથી.
નહીં, બે શાળા મારે જીરો શિક્ષકની છે. ને બે શાળાની અંદર જે એકથી આઠની શાળા છે, એક શાળામાં ત્રણ શિક્ષક અને એક શાળામાં બે શિક્ષક. ને મારી શાળામાં બીજી એક ધોરણની શાળા છે, એમાં પણ ત્રણ શિક્ષક છે.
હમ
એમાં જ્ઞાન સહાયક બે શિક્ષક કાયમી. ને અમારે અહીંયા એ જ પરિસ્થિતિ છે, ક્યાંથી વ્યવસ્થા ક્યાંય નથી.
હમ
એમ એમનું કામ કરે કે મારી શાળામાં વ્યવસ્થા અપાવે.
હમ તો આ ઝીરો શિક્ષક વાળી કેમ નહીં ચાલે છે?
કુલ મારી જીરો શિક્ષક હાલની ભરતીમાં એ બેન રાજીનામું મૂકીને ગયા છે. હાલની ભરતી ગઈ ને બેન એમાં ને પછી આ જિલ્લા ફેરમાં, હા, જિલ્લા ફેરમાં છૂટા કરી નાખ્યા જ્ઞાન સહાયક મેકમ.
હા, એટલે રાજીનામું આપી અને પેલો બોન્ડ ભરીને ગયા હશે. એટલે આ પ્રોબ્લેમ જ એ છે કે જ્યારે તમે છૂટા કરી રહ્યા છો, તમે શિક્ષકો માટે છૂટા કરી રહ્યા છો કે ભાઈ એમને ખાસા વર્ષોથી વતનનો લાભ નથી મળ્યો એવું કહીને, ત્યારે તમે એ વિચારો છો કે બાળકોનું શું? કોઈક તો પોતાના વતનથી વંચિત છે, એમના પરિવારનો કે એ એક બે બાળકનો સવાલ છે. અહીંયા તો અનેક જિંદગીઓ છે કે જે દાવ પર લાગી જાય છે. બીજું, જ્યાં ઝીરો શિક્ષક છે ત્યાં શું કરવાનું?
જીરો વ્યવસ્થા પર વ્યવસ્થા પર હા, કોઈ ને કોઈ રીતે વ્યવસ્થા કરીને ચલાવવાની.
કોઈને કોઈ રીતે વ્યવસ્થા કરવાની. એટલે આ છોકરીઓ જુઓ, એક આપણે જ્યારે અટલ બિહારી વાજપેયીની સરકારમાં કેમ્પેઇન શરૂ કર્યું કન્યા કેળવણીનું, બેટી બચાવવાનું, ત્યારે આપણે કહેતા હતા કે ઇનસે ઇનકી અદાએ ન છીનો, ઇનસે ઇનકી સદાએ ન છીનો, હક ઇન્હે ભી તો હૈ જિંદગી કા, બેટિયાં તો હૈ લમ્હા ખુશી કા. સરસ મજાના ડાયલોગ લખી નાખ્યા આપણે, પણ પછી જ્યારે એમને ભણાવવાની વ્યવસ્થા અને જવાબદારીઓ નિભાવવાની વાત આવી ત્યારે ગુજરાત બેટી બચાવોમાં જેટલું કામ કરી રહ્યું છે, કચ્છ શું કામ એમાંથી બાકાત છે? શું કામ કચ્છને આટલી બધી સમસ્યાઓ નડી રહી છે ભણાવવામાં? આ પ્રશ્નો ખૂબ બધા શેષ છે. ગામના લોકો સાથે વાત કરીને આખા મુદ્દાને અને એમનું જે ફ્રસ્ટ્રેશન, એમનો આક્રોશ, એમની પીડા એ સમજવાનો પ્રયત્ન કરીશું.
તમારે બેન મને લડશે. આ કચ્છની બપોર છે. આ બપોરમાં પક્ષીઓનો અવાજ તો છે, પણ છતાંય કચ્છની પીડા છે. આ આખા પ્રદેશમાં સાડા પાંચસો જેટલા શિક્ષકોનું મહેકમ અને તોય ત્રણસોની આજુબાજુ શિક્ષકોની જગ્યા ખાલી છે. એટલે તમે સમજો કે ઓલમોસ્ટ એંશી ટકા શિક્ષકો જ નથી આખા આ વિસ્તારમાં. આ વિસ્તારના એક એવા ગામમાં હું છું કે જે ફોટો છે જેમના હાથમાં, આ ગામમાંથી નીકળેલા પહેલા શિક્ષક, એક એવા શિક્ષક કે જેમણે આખા ગામને આ વિસ્તારમાં શિક્ષણનું કેન્દ્ર બનાવ્યું. એ ગામની શાળા પણ આજે એક શિક્ષકથી ચાલી રહી છે. અઢીસો બાળકો છે અને છતાંય શિક્ષક નથી. અને જ્યારે શિક્ષક ન હોય ત્યારે કઈ પીડા એમના ભાગમાં આવે? તો કે જ્યાંથી શિક્ષણની શરૂઆત થઈ હતી, એમણે પોતાની દીકરી, એમની દીકરી દસમા ધોરણમાં પાસ થઈ, એસએસસી પાસ થયા પછી એ ભણાવવા માટે લઈ નથી જઈ શકતા. શું સ્થિતિ છે? પહેલા તો તમારી દીકરીની વાત કરો, એ એસએસસી પાસ થઈ ગઈ?
બેન, આમ વાત કરીએ તો કચ્છ જિલ્લો નહીં પણ એક પ્રદેશ છે અને આ પ્રદેશમાં બન્ની અને પચ્છમ એ વિસ્તાર છે.
હમ
આ વિસ્તારની અંદર એકસો ને અગિયાર કે એકસો છવ્વીસ પ્રાથમિક શાળાઓ છે, જેમાં પંચ્યાસી ટકા જેટલા શિક્ષકો ઘટ છે. આ બોર્ડર પટ્ટો છે. આ વિસ્તારમાં ગરીબી રેખા નીચે જીવન જીવતું બીપીએલનું બાળક, જેના પગમાં ચપ્પલ નથી, શર્ટમાં બીડો નથી, એવો બાળક જ્યારે સરકારી શાળામાં ભણવા જાય છે ત્યારે શાળાએ શિક્ષક નથી. અમને બાળકો ભણાવવા છે. પચ્છમ એ ભૂગોળની દ્રષ્ટિએ એક બેટ છે અને કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના ખાવડા વિસ્તારમાં આ પચ્છમ વિસ્તાર આવે છે. આજે જે આ સાહેબને જેમને રાષ્ટ્રપતિ એવોર્ડ મળ્યું હતું એમનું હું વિદ્યાર્થી છું અને એ સાહેબ રવિવારે પણ શાળા ચાલુ હોય અને વેકેશનમાં પણ હોય અને આજુબાજુના ગામડાના સાઠ જેટલા વિદ્યાર્થીઓ એમના ઘરે રહેતા હોય ને હોસ્ટેલ રાખી અને જે પગાર મળતો હતો એ બાળકોને ખવડાવી દેતા હતા.
હમ
એટલે કોઈ રાજકીય ભલામણ નહીં, પણ તે વખતના દેશના મહામહિમ રાષ્ટ્રપતિએ ઓગણીસો ને ચોરાણુંમાં ઇસ્માઇલ માસ્તર સમાને રાષ્ટ્રપતિ એવોર્ડથી નવાજ્યા.
હમ સમાજ સમાજના પહેલા માસ્તર.
અને આ અને અમારો ઓગણચાલીસ હજાર છસોની આસપાસ અત્યારે અહીંયા સમા સમાજ વસે છે. એમાં પ્રથમ આ શિક્ષક હતા જેમણે અનેક વિદ્યાર્થીઓ એમની પાસે ભણી અને કોઈ એનજીઓમાં, કોઈ સરકારી નોકરીઓમાં વિવિધ જગ્યા ઉપર પહોંચ્યા છે.
હમ
પરંતુ અત્યારે એ જ ગામની જે શાળામાંથી જે શાળાએ વિદ્યાર્થીઓ ખૂબ આપ્યા અને સરકારી નોકરીઓ સુધી પહોંચ્યા, એ શાળા આજે શિક્ષકોને સાદ કરી રહી છે. અને આ તુગા ગ્રુપ શાળા આજુબાજુમાં અનેક શાળાઓ છે જે ઝીરો મેકમથી ચાલી રહી છે.
હમ
વાત છે દીકરીઓને ભણાવવાની. અમારી જ્યારે અમે અમને એવું લાગ્યું કે હવે આપણે કન્યા શિક્ષણ તરફ વળીએ અને કન્યાઓને ભણાવીએ, ત્યારે અમે કન્યાઓને જ્યારે ભણાવીએ છીએ ત્યારે શાળાઓમાં આજે શિક્ષકોની ઘટ છે.
અમારી દીકરીઓ એસએસસી પાસ થઈ છે. હવે ઉચ્ચતર શિક્ષણની વાત જ્યારે આવે તો ઉચ્ચતર માધ્યમિકની અહીં બાવીસ કિલોમીટરે એકમાત્ર ખાવડા ખાતે હાઈસ્કૂલ આવેલ છે.
ઓ
ગવર્મેન્ટની એક મિત્ર, અહીંયા કોઈ એસટીની સુવિધા નથી, કોઈ ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા નથી. અત્યારનો સમય અને જે જમાનો ચાલી રહ્યો છે, એટલે સત્તર વર્ષની દીકરીને આપણે બાવીસ કિલોમીટર મૂકવી તો કેવી રીતે મૂકીએ? સરકાર વારંવાર વાતો કરે છે કે બેટી પઢાઓ, બેટી બચાવો, બેટી ભણાવો, ત્યારે અહીંનું બીપીએલ માણસ ગરીબી રેખા નીચે જીવન જીવતો, અહીંનું પશુપાલક, અહીંનું ગૌપાલક, અહીંનું સરહદનું મહેનતકશ કિસાન જ્યારે કાળી મજૂરી કરી અને ધાન પકવીને દેશની બજારોમાં વેચવા માટે જ્યારે જાય છે, અને અહીંયાનું દૂધ આજે સરહદ ડેરી, મઈ ડેરી જેવી અહીંનું દૂધ જ્યારે એ દુનિયામાં જાય છે, ત્યારે એ અહીંનું માલધારીને અહીંના ખેડૂતના દીકરાને ભણવું છે, ત્યારે એનું જે બંધારણીય અધિકાર છે એ પણ એમને મળ્યું નથી.
હમ હમ
કારણ કે એકસો ને છવ્વીસ પ્રાથમિક શાળાઓ બની પચ્છમ વિસ્તારમાં છે, એમાં સાડા ત્રણસોથી પોણા ચારસો શિક્ષકોની ઘટ છે. એ ઘટની અત્યારની વાત નથી, એ હંમેશા માટે ઘટ રહી છે. આજે એક એક શિક્ષકથી શાળાઓ ચાલી રહી છે. રોજ નવા વ્યવસ્થાવાળા શિક્ષકની વ્યવસ્થા શિક્ષકને ચહેરો જોવું પડે છે.
ક્યાં શોધવા જવાનું?
જ્યારે નવું ઓચિતો શિક્ષક આવે કે હું રઘુવીરી પ્રાથમિક શાળામાંથી આવ્યો છું, હું જૂના પ્રાથમિક શાળામાંથી આજે આવ્યો છું, ત્યારે એ બાળક, અને જ્યારે ત્રણ વર્ષ સુધી જ્યારે શિક્ષક અહીંયા માંડ માંડ કચ્છી શીખે અને કચ્છી ભાષા શીખે અને લેંગ્વેજનું જ્યારે પ્રશ્ન ઊભો થાય, જ્યારે એ કચ્છી શીખી જાય ત્યારે અહીંથી તાલુકા ફેર બદલી કરી ગાંધીધામ અને રાપર તાલુકાના છે આડેસર, સામખિયાળી વગેરે વગેરેના છેવાડાના વિસ્તારમાં ઉત્તર ગુજરાત કે સૌરાષ્ટ્ર ત્યાં નજીક થાય ત્યાં બદલી કરાવીને જાય છે.
હમ
ત્યારે આ સરહદી વિસ્તારની શાળાઓ હંમેશા માટે જે છે એ શિક્ષક વગરની રહી જાય છે અને બાળકોનું શિક્ષણ બગડે છે.
હમ
વાંચન, લેખન અને ગણનની જે વાત રહી, જો વિષયવાઇઝ શાળાઓમાં શિક્ષક જ નહીં હોય તો વાંચન, લેખન અને ગણન બેન કેવી રીતે કરી શકે?
હમ ક્યાંથી આવશે?
એકસો ને છવ્વીસ પ્રાથમિક શાળાઓ વચ્ચે એક પણ સેલ્ફ ફાઇનાન્સની શાળા નથી. અહીંનું ગરીબ વિદ્યાર્થીને ભણવું છે, એમને કલેક્ટર બનવું છે, એમને ડૉક્ટર બનવો છે, એમને એન્જિનિયર બનવો છે, પણ કેવી રીતે એમ ભણે? કારણ કે એને પ્રાથમિક પાયો જ એમનું મજબૂત નથી. પ્રાથમિક પાયો તો જ મજબૂત થઈ શકે જો એને શાળામાં મજબૂત શિક્ષણ મળે.
હમ
જ્યારે આવા અખંડ શિક્ષક હતા જેમણે આ વિસ્તારમાં તે વખતે ખારા રણમાં મીઠી વીરડી સમાન જેમણે શિક્ષણ આપ્યું, ત્યારે આજે કાંઈક અમે વિસ્તારનો અવાજ ઉઠાવીએ છીએ અને વિસ્તારમાં શિક્ષકો માટે માંગણી કરીએ છીએ.
હમ
અમારી એક પણ માંગણી છે કે કચ્છની શાળાઓમાં કચ્છી શિક્ષકો, જો કે આ સરકારે હા મંજૂર કર્યું છે, હા આજે ક્યારે થશે?
મંજૂર કર્યું છે સ્થાનિક ભરતી, પણ હજુ ખબર નહીં ક્યારે થશે.
અને બધા શિક્ષકો જ્યારે જિલ્લા ફેર કરીને વતનની વાટ પકડી ગયા છે, ત્યારે અમારી આ સરહદી ગામડાઓની શાળાઓ આજે સૂની સૂની લાગી રહી છે.
હમ
શાળાઓમાં બાળકો આવે છે પણ કોણ શિક્ષક આવશે એમાં અડધો કલાક તો ચાવી માટે પણ ફાંફા મારવા પડે.
એમ
ત્યારે, કારણ કે રોજ વ્યવસ્થામાં આવનાર શિક્ષક પાસે આ ગરીબ વિદ્યાર્થી કેમ ભણે અને કેવી રીતે આગળ વધવે?
હમ
અહીંના વિદ્યાર્થીને શિક્ષક બનવો છે, અહીંના વિદ્યાર્થીને ડૉક્ટર બનવો છે, અહીંના વિદ્યાર્થીને એન્જિનિયર બનવો છે, પણ શાળાએ શિક્ષક જ નથી. કૂવામાં નહીં વે તો અવાડામાં કેમ આવશે? એ પોઝિશન પર અમારો સરહદિયા વિસ્તાર છે બેન.
હમ હમ એટલે આમાં સમસ્યા જ એ છે કે દરેકને પોતાના વતનમાં જવું છે, પણ એ વિસ્તારોનું શું કે જેની પાસે તો એટલા પોતાના શિક્ષકો જ નથી. એટલે અહીંયા જો પાંચસો શિક્ષકો ભરવા હોય તો આ વિસ્તારમાંથી પાંચસો શિક્ષકો જ નહીં નીકળે, કેમ કે એટલું શિક્ષણ જ નથી પહોંચ્યું જ્યાં. ત્યાં કોઈકે તો આવવું પડશે. આમાં બહુ બધાનું દાયિત્વ છે. સરકાર તો પોતાનું દાયિત્વ સંપૂર્ણ રીતે ચૂકી જાય છે, અને એ જો સંપૂર્ણ રીતે ચૂક્યા ન હોત તો આ સ્થિતિમાં બેઠા જ ન હોત આપણે આ ચર્ચા કરવા માટે. આ બહુ જ દૂર છે. તમે કચ્છ આવો એટલે તમારે ગાંધીનગર અમદાવાદથી આવવું હોય તો કચ્છ તો ઓલરેડી દૂર છે. તમે સામખિયાળી તો પહોંચી જાઓ, પણ પછી ત્યાંથી ભુજ ને પછી ભુજથી છેક પચ્છમમાં આવવું એ પણ બહુ દૂર છે. પણ આટલે દૂર આવ્યા પછી એટલું સમજાય છે કે અહીંયા કોઈકે તો આવવું પડશે, કેમ કે જો તમે નહીં આવો તો આ પરિસ્થિતિ બહુ બદલાશે નહીં.
સાચી વાત છે.
બીજી વાત અહીંયા સૌથી મોટી, કેમ કે બાળકોની આંખોમાં સપના નથી એવું પણ નથી. બાળકોએ શિક્ષણનો સ્વાદ ચાખેલો છે, પણ એ ચાખ્યા પછી એમનાથી એને દૂર કરી દેવામાં આવ્યું છે. આ સ્થિતિ બતાવવાનું, ચિતાર બતાવવાનો ઉદ્દેશ્ય માત્ર સરકારની ટીકાનો નથી, એક દર્પણ શિક્ષકોની સામે પણ ધરવાનું છે. કેમ કે જેને નોકરી લેવી છે એ નોકરી લઈ લે છે કચ્છમાં, પછી બોન્ડ ભરીને એ લોકો પણ ભાગી જાય છે. એટલે તમે જ્યારે અહીંયાથી દૂર જઈ રહ્યા છો ત્યારે તમે એ ભૂલી રહ્યા છો કે કચ્છના કે પછી છોટાઉદેપુરના કે દાહોદના એ બાળકોને પણ શિક્ષણનો અધિકાર છે, એમને પણ, એમની આંખોને પણ સપનાનો અધિકાર છે. અને અધિકાર કોઈની પાસેથી ન છીનવી શકાય, સપના જોવાનો અધિકાર ન છીનવી શકાય. જો તમે એની પાસેથી સપનાનો અધિકાર લઈ રહ્યા છો તો તમે એમને જીવતા મૃત છોડી રહ્યા છો. અને શિક્ષણ વગરના બાળકો કોઈ પણ વિસ્તારને ન મળવા જોઈએ. આ વિસ્તારનું ભવિષ્ય એક દિવસ બદલાશે એવી અપેક્ષા સાથે હું કચ્છમાંથી આ રિપોર્ટિંગ તમને બતાવી રહી છું.
વાર.
સહયોગી મયુર છે કેમેરા પર અને એ આ બધા દ્રશ્યો તમારા સુધી લઈને આવ્યા છે. નમસ્કાર.